કિશનિયા, આજે તો આપણે આ જંગલમાંથી ખજાનાની ખોજ કરીને જશું.
મારે ના, અમારા બા એમ કહેતા હતા કે આ જંગલમાં તો ડાયનાસોર રહે છે.
કિશનિયા, એ તો બધી જૂઠી વાતો હોય. આ જમાનામાં ડાયનાસોર ક્યાંથી આવે? કિશન, અમે ડાયનાસોર આવે છે. કિશન, હવે તો આપણે ભાગવું પડશે. એટલે આ તો કિશનીએ તો હારો ભાગી. કિશનિયા, આ તો મને પણ વિશ્વાસ થઈ ગયો કે ડાયનાસોર આ જમાનામાં હોય છે હો. કિશનિયા, ખજાનો તો આટલામાં છે, આ ઝાડને છે જો.
ખોતો ખોતો ખોતો, ખજાનો ખજાનો, એ ખજાનો ખજાનો,
અલ્યા, ખજાનો.
સોનું છે, સોનું.
સોનું છે આ તો. સોનાની ચેન, સોનાના સિક્કા.
હા.
અલ્યા હા, આપણે તો હવે માલામાલ થઈ જવાના હી. શું કરે આ જંગલમાં?
મારા મમ્મી પપ્પા જાણે છે.
શું લેવા આવ્યો તો?
અમે આ ખજાનો ગોતવા આવ્યા હતા જંગલમાં. ખજાનો જડી ગયો છે, એમ તમે નહીં કહો.
ખજાનો લાય, ખજાનો લાય, નકે ગાંડમાં ઠોકી દેશે એક જ ગોળી. લાય ખજાનો. ખજાનો ક્યાં ગયો?
ડાકુ વીરા લઈ ગયો.
એ ડાકુ વીરા કે ખજાનો ક્યાં હાલવાનો હતો?
એના કન બંદૂક હતી.
અલ્યા, બંદૂક તો માર બાબલાની ચોરી છે.
હે?
આ જોઈ લે, 5 રૂપિયા.
ચોર છે મોટા મોટો.
મોટા માટો સુર છે, ગામમાં આખો દાડો રખડે હે ના બંદૂક બંદૂક. મારા છોકરાને ચોરી જતો.